ઇન્ડિયાના ફોર વ્હીલર COMMERCIAL VEHICLE સેગમેન્ટમાં આવી ચૂક્યું છે પરફોર્મન્સ અને એફિશિયન્સીનું જબરદસ્ત તોફાન. ઓઇલર પ્રસ્તુત કરે છે Storm E V T twelve fifty, ઉન્નતિની મુસાફરીમાં તમારો ભરોસાપાત્ર પાર્ટનર. ટ્વેલ્વ ફિફ્ટી કિલોની સેગમેન્ટ બેસ્ટ પેલોડ કેરિંગની સાથે આ ઉપાડે ભારેમાં ભારે સામાન. આમાં છે ટુ ટ્વેન્ટી ક્યુબિક ફીટ અને two sixty cubic feet load body volume options, જે ફિટ કરી લે દરેક નાનો મોટો લોડ. વન હંડ્રેડ એન્ડ ફોર્ટી કિલોમીટરની રિયલ વર્લ્ડ રેન્જ સાથે હવે રેડી થઈ જાઓ કોઈ પણ લોડ ક્યાંય પણ લઈ જવાને માટે. આટલું જ નહીં, સ્ટોર્મ EV છે એક્સ્ટ્રા સેફ. આમાં છે રોલ અરેસ્ટ ડિવાઇસની ટેકનોલોજી, જેનાથી ઓવરટેકિંગ અથવા મોડ દરમિયાન ફૂલ્લી લોડેડ ગાડી પણ રહેશે ટોપલિંગથી સેફ. આનું થીક બોડી બેઝ બનાવે આને ભારેમાં ભારે લોડ ઉપાડવા માટે સક્ષમ. Euler Storm T twelve fifty આવે છે ચેસિસના બે વેરિયન્ટ્સની સાથે, આર્મોર્ડ અને સ્ટેન્ડર્ડ ચેસિસ. લોડ હોય કેવો પણ, આની સ્ટોર્મ વધારે થીક આર્મોર્ડ ચેસિસ અને એડવાન્સ સસ્પેન્શન તમને રાખે બેફિકર. આમાં છે ડ્યુઅલ ચાર્જિંગ ઓપ્શન, જેથી તમે કરી શકો ચૂઝ અને રહો હંમેશા ઓન the go. અને આટલું જ નહીં, તમારી કન્વિનિયન્સ માટે આના ઇન્ટેલિજન્ટ હેડલેમ્પ્સ કરે બેટરી પર્સન્ટેજ ડિસ્પ્લે અને બસ થર્ટી મિનિટની લાઇટનિંગ ફાસ્ટ ચાર્જમાં જ આ ચાલે હંડ્રેડ કિલોમીટર સુધી. હવે દરેક ખાડો અને દરેક મોસમ અને દરેક મુશ્કેલી કરો પસાર વન હંડ્રેડ એન્ડ સેવન્ટી ફાઇવ એમએમના ગ્રાઉન્ડ ક્લિયરન્સની સાથે. સાથે જ આના ત્રણ unique driving modes, range, Rhino અને થંડરની સાથે તમે રહેશો રેડી દરેક પ્રકારના ક્ષેત્ર, હવામાન, લોડ અને ડ્રાઇવિંગ કન્ડિશન્સ માટે. સ્ટોર્મ EV આવે છે વધારે પકડવાળા ડિસ્ક બ્રેક્સની સાથે, જેથી જરૂર પડે તમે લગાવી શકો ક્યારેય પણ બ્રેક, કેટલા પણ હેવી લોડની સાથે. આટલું જ નહીં, આની રીજનરેટિવ બ્રેકિંગ ટેકનોલોજી એન્શ્યોર કરે છે કે બ્રેકિંગમાં વપરાયેલી એનર્જી વધારી દે વ્હીકલની બેટરી. આની advance arc reactor two hundred liquid cooled battery pack ensure કરે છે એફિશિયન્ટ પરફોર્મન્સ કોઈ પણ મોસમમાં. આટલું જ નહીં, સ્ટોર્મ EV દમદાર ટોર્ક આપે છે દમદાર પરફોર્મન્સ દરેક ચઢાઈ પર. સ્ટોર્મ EV સ્લીપિંગ સીટ્સ પર તમે એન્જોય કરી શકો છો લેટેસ્ટ એન્ટરટેનમેન્ટ કાઇમેરા ઇન્ફોટેનમેન્ટ સિસ્ટમની સાથે. તો દરેક ટ્રીપ બ્રેકમાં પામો મનગમતું મનોરંજન, movies, videos, music, games, location શેરિંગની સાથે સાથે બીજું પણ ઘણું બધું. આ આવે છે ફોર્ટીન ઇંચ ટાયર સાઇઝની સાથે, જેથી રસ્તો કેવો પણ હોય, તમારી મુસાફરી રહે એકદમ સ્મૂધ. વરસાદ, ધુમ્મસ અથવા અંધારું, આના ઇન્ટેલિજન્ટ હેડલેમ્પ્સ આપે તમારો સાથ હંમેશા.
આની એડવાન્સ એડાસ ટેકનોલોજી એન્શ્યોર કરશે તમારી અને તમારા લોડ બંનેની સેફટી. અને આટલું જ નહીં, આમાં છે ઇન્ટેલિજન્ટ નાઇટ વિઝન, જેથી જ્યારે કરવાની હોય રાતની મુસાફરી તો રસ્તો દેખાય એકદમ ક્લિયર અને કોલિઝન એલર્ટ આપે તમને ચેતવણી, જેથી દૂર ન થાય ક્યારે પણ સાવધાની. હવે ગાડીની આગળ પાછળ બંને જગ્યાએ રહેશે પૂરી નજર અને પાર્ક કરવાનું હશે બિલકુલ સરળ. ડેશ કેમેરા કરે દરેક પળને રેકોર્ડ અને આપે તમને એશ્યોરન્સ, જેથી એક્સિડન્ટ જેવી સિચ્યુએશનમાં ભૂલ ના થવા પર તમે રહો ટેન્શન ફ્રી. હવે પોતાની ગાડીને કરો ઇઝી લોક અને અનલોક શેફર્ડ એપ પર ફક્ત એક ટેપમાં. આટલું જ નહીં, આ કરે તમારી ટ્રીપને ટ્રેક, જેથી નાનામાં નાની ડિટેલ પણ ન થાય અણદેખી. તો હવે સ્ટોર્મ ઈવીની સાથે પોતાના બિઝનેસને લઈ જાઓ નવી ઊંચાઈઓ પર, કારણ કે હવે કોઈ પણ હોય રોડ, કોઈ પણ લોડ, તમે કહેશો આવવા દે.